એક સરસ મજાનું બાળગીત છે, ઈમોજી રે. આજે દાદા દાદી ગ્રાન્ડ પેરેન્ટ્સ ડે છે, એ અનુલક્ષીને ભારતીબેન ભંડેરીની એક સુંદર રચના રજૂ કરું છું. ઈમોજી રે ઈમોજી, સૌને ગમતું ઈમોજી. ઈમોજી રે ઈમોજી, સૌને ગમતું ઈમોજી. ટૂંકું ને ટચુકડું ઈમોજી રે ઈમોજી, ઈમોજી રે ઈમોજી. વિના લખે બોલે દે, લાગણીઓ વહાવી દે. વિના લખે બોલી દે, લાગણીઓ વહાવી દે. નાજુક ને નાનું એવું, નાનું ને નાજકડું એવું, ઈમોજી રે ઈમોજી. ના લાંબુ લખવું પડે, મોકલવું સહેલું પડે. સૌનું છે એ લાડકડું, સૌનું છે એ લાડકડું, ઈમોજી રે ઈમોજી. દાદા દાદી, મમ્મી પપ્પા, ભાઈ બહેન, મિત્ર સખા, સૌને ગમતું રમકડું, સૌને ગમતું રમકડું, ઈમોજી રે ઈમોજી. છે આ ચિત્રોની ભાષા, દર્શાવે આશા નિરાશા. ના કરતું કોઈ ગતકડું, ના કરતું કોઈ ગતકડું, ઈમોજી રે ઈમોજી. મનોભાવને દર્શાવતું, એના વગર ના ચાલતું, લાગે એ હસમુખડું, લાગે એ હસમુખડું, ઈમોજી રે ઈમોજી. સૌને ગમતું ઈમોજી. ના હાલે ચાલે ડોલે, મોબાઈલમાં રહે ભલે, દુનિયા ફરતું ભમરડું, દુનિયા ફરતું ભમરડું, ઈમોજી રે ઈમોજી. સૌને ગમતું ઈમોજી, રમકડું રે ઈમોજી. આ સુંદર બાળગીતની રચના ભારતીબેન ભંડેરીએ કરેલ છે.